અમે ઉઠું ડબલા જાન થઈ ગયું છે. ઘેર જઈ ડાકોન બાકોન જવું પડે, ગોળીઓ બોળીઓ કરવી પડે. આ તમાકુ હાલ જ થઈ છે.
હવે તો મને ગોન થઈ ગયું શું છે?
ના ના, ડબલા જાન ડબલા જાન થઈ ગયું છે હું.
હા, તે ગોળીઓ બોરીઓ કરો.
દવાખાને જવું છે પણ હું ડોક્ટરે દવા હમી આલે તો સારી વાત છે.
તમારા છોકરા મોકલો તો મને ગોન થઈ ગયું તો એ ખાટલામાં ઊંઘી રહો.
પણ મારે જવું પડે તાન જો હે ડોક્ટર એવું થયું હું નહીં થયું.
હું એ તમાકુ જોવા દઉં, તમાકુ જોઈને
હા, જોઈને આવો. વદરો તો નતો કશો.
નતો?
ના, વદરો વદરો નહીં.
મારા ભૂંડાઈ જોયું વદરો ને.
હા, ડબલ જવાનું થઈ ગયું છે ને બા. આ રખવા છોકરાએ મને મોકલ્યો કે બાપા તમે રખવારા ન જો કે વદરો ન રખવારા રે જો. એ તમાકુ નથી વાબીન છોકરાએ વવરાઈ દીધી તમાકુ રે વાવ રખવારું રખવારું મને છોકરાએ કીધું તું. ઉપર છે ને બટાકો બટાકો વાડી વાઈ એમાં છોકરાએ વવરાય છે પણ રખવાડો તો હારો આવતો નહીં ને મારે રખવાડું કરવું પડે છે. ઊંઘવું પડશે છોકરા બેન કેવું પડશે ગોમમાં રખડવા નાઈ જાય છે ભાઈ. હા, ઊંઘવા દે. આ ડોઈને તૂટી જાય પણ પૈસા નહીં. છોકરો એમને કહેતો કે બાપા આટલી ડોઈને વસ કરાવ. ઊંઘવા દે હમણાં શાંતિ. ગોળી બોળી એ છોકરો લાવે થારી વાત છે દવા.
હા, મારા બાપા ઘેર આયા કે નહીં? આ જોઈ આવ પણ ઘેર. બાપા.
હા.
શું થયું?
ઓય ના, જાજરૂમ ચાલ થઈ ગયું છે બે દાડે.
હા, લે તને તમાકુ લાવી શા માટે તો?
તમાકુ નું કરે ગોળીઓ બોળીઓ લાવી હોય સારું હતું.
આ ગોળીઓ પૈસા લાવ લેતા આવો.
પૈસા એમ રહી તો પતી ગયા.
મારા એક નહીં રૂપિયા એક એક નહીં.
પૈસા પતી ગયા હે.
હાર દેખો તો ને તમાકુ નું ગીધાજી તાન.
હાર વિમલ બિમલ ખવે એટલા કરી બનાવી.
હા, ખો.
તું ગોળીઓ લેતા ગમે.
હા હા.
હા, દે વિમલ.
અરે મસ્ત બટાકો નીકળ્યો.
ઓહો.
આ ફુવારા ચાલુ બટાકામાં.
એ તો તાર જીવનમાં કહેવાય તારી એમ છોકરાને બે હારા ખેતી કર કર કરું છું.
આ ઈંડા ને મસ્ત નીકળે બધું હો. જીવન ભાવ તો.
અને જીવન ભાવ કે છે રે યાર, વાત તો કરીએ, શું કરું છું?
ચપ્પલ કાઢો.
પછી બા હો.
હા, જીવન ભાવ ઘર.
જીવનભાઈ, શું કરો છો તમે તો?
હા. કોઈ ના, ઊંઘ્યો છું હાલ.
તમે તો બગડી જતો હું.
તબિયત બદલી છે એટલે તારે ઊંઘ્યો છું.
અને તમે તો આ બટાકા બટાકા કાનો વાયા છો ને?
બટાકો ઘણો આવ્યો પણ હું એકલો મજૂર કરી દઉં, છોકરો ગામમાં રખડે છે.
આમ છોકરાને કહેતા હોય તો આ પોણી બોણી વાળા તે.
હું પોની વાળા જો કે હું આ પોવાળા ચાલુ કર્યા છે.
અને છોકરો?
આ તે ડોમો નહીં, આ તો છોકરો તો નાહી જાય છે ગામમાં.
એવું થયું હતું તમને?
કોઈ ના, જાજરૂ જાર ને એવું થઈ ગયું છે.
એવું છે?
ઓહો.
અમે એમાં બાપા ઓલે ગોળીઓ લેવા જતા, એવાનો ઊંઘ નહીં આપતી ને, એ ગોળીઓ લેવા જતા અમે બે.
ત્યાં ગોળી બોળી લાગે તો મને આલો કે હું એ ઘરું.
તમ મને નહીં આપતી ઊંઘ?
ના, એ ઊંઘ આવતી, આ ટોકવા થઈને નીકળે એટલે ખખડાતા એટલે થોડી જાગી જ જવાય હે.
એવું છે? તો વળી એક બે લાવે છે, તે એક આપું, એક અમે લઈ જઈએ.
હા હા, ગોળી બોળી ઘરે તો ખરા.
લ્યો. ગરચ્યો હો પાછા, અડધી અડધી ગરચ્યો.
એટલે ફોન બોન ભરતા ગઈ ને ફોન બોન એ.
પોણી તો નહીં.
પોણી તો અમે આમાં તો મોડું થાય છે.
ફોની વગર.
તાર તારા અમે જઈએ તારા હું.
હા, જો તાન.
લે એટલે.
એ જોજો, ઓદરો બોદરો ના બટાકો ના ગોડી હોય ને.
હાર.
જોતા જજો તો છોકરો તો ગોમમાં રખડતો હશે સોય.
હા હા.
હા, ગોળી બોળી એમ કરવા દે પેલા તો જે આમ આમ કરવું પડે. છોકરો બટાકો લાખતા આવ્યો હશે ગોમમાં આવીને ઊંઘવા દે થોડી વાર.
પોણી જાય છે જીવનમાં, મારે વંશથી વારો છે પોણીનું. જીવન પપ્પાને જવું પડશે. પોણી વાળી છે, બટાકા જબર વાર જીવનભાઈ હોય ના, જીવન બાપાને જવું પડશે. જીવન પોણી ચાલુ કરીને જતે. જીવન જીવન બા તો ઊંઘી જાય. જીવનબા, એ જીવનબા, જીવનબા, એ જીવનબા, ના ઉઠતા જ નહીં આ તો. જવા દેજે. તો જતી રહેશે ત્યાં તારી. છોકરાને ફોન કરવો પડે, જવું પડશે ગામમાં. જીવનબા છોકરાને ફોન કરવો પડશે. જીવનબા છોકરા નંબર આ જવું. હેલો.
હા.
હેલો, સોકનસી?
આ સોયા ગમમાં છું.
ઘેરાય ઘેરાય, તારા બાપા કોક થયું છે.
હા હા, આવું.
મરી દીજે.
એ હા, મારા બાપો મરી જશે. હું છે મારા બાપાને?
જો.
બાપા, બાપા, અરે બાપુ જતા રહેશે.
જતા જ રહ્યા કે.
એક કામ કરો તા, એ માં આગળ ઓ તમે ને એ બાટતા ગયેલા છે. એક કામ કરો તા, બહારથી બે ત્રણ જણા બોલાતા.
આજે હું કરવાનું વરવા એમ બોલાવતા આવું.
હા, હોકા આવા મારા બાપા વર રાખો.
વર રાખો.
હા.
એ મારા બાપુ જતા રહ્યા. આ બધી ખેતી ને બેતી બધું કોણ રાખશે? મારા બાપુ હતા તે આ બધું રાખતા હતા, અમુક કોણ રાખશે? આ બટાકા પાણી ચાલુ છે, એ બાપુ બંગા જાણ છે, તમાકુ બાપુ બધું કોણ રાખશે? એ બાપા ઉઠો કે બાપા, એ બાપા ઉઠો કે બાપા.
હારું નળીઓ બેસી પછી મશીન હારું કમ્પ્રેસર હશે કે
તાના અત્યારે તો મશીન ફેવરીએ.
મશીન ફેવડી છે.
વાત કહું, પેલા હું નામ, મરી જશે જીવનબા.
વિમાનમાં છે.
જીવન નું થયું પાછું?
વિમાનમાં છે એમ કે છે ને.
વિમાનમાં છે?
ના, એક્સપાયર ડેટ.
એટલે?
એટલે?
એક્સપાયર ડેટ થઈ ગયા.
એટલે શું થયું?
મરી ગયા, ઉકલી ગયા ભગવાન પાસે.
ના હોય.
ના હોય.
જ્યાં જ્યાં હેડો બોલાવશું.
હવે જવું પડશે.
જવું પડે કે.
કોકનું લઈ લે બે ત્રણ જણાનું વધારે.
હવે પેલા જોવા તા પર કઈ વાનું મરજ્યા કે જુઠ્ઠું બોલે તું.
અત્યારે એમ જો ને, હું તને બીજાને બોલાવતા.
આ રાખો પાછો જુઠ્ઠું બહુ બોલે છે.
ઓ પાછું એક જણ બોલા, ચાર જણા તો શીખ.
હા, હું બીજાને બોલાવતા આવતા લાકડે જાન છે.
કોણ મરી ગયું છે?
પેલા જીવનબા.
એ તો મોડા નતા?
મોદા હતા એટલે મરી તો જ્યાં હશે જાન.
એ તને હો દાદા નો તો બોલાવાનો ના હોય શંકર તો લગન તો શું
જાન. નકર તો લગન. હા જાન.
જીએ જ ખરા.
બે હે.
અરે રાકા શાનનો જોશે.
યાર, એક જ જણ મને તો બધા તો ચોલ્લામ જ્યાં છે.
આ પાછું એ ખાવું ઉઠાઈ આ ઉઠાવ છે ને ખાટલા ઊંધી જઈએ.
અમે તાન લઈ જઈએ બારોબાર, કોઈને બોલાવા નહીં મહેમાનોને પાછો.
અને આ વિમલ કોની છે?
આ જીઓબા ખાતા જોઈએ કેટલી તમાકુ ખાતા.
ઈ મોજ મોજ થઈ ગઈ.
લે તાન ઉપર હેડો.
અને તમાકુ ને એવું તો ખવાય ના, કેન્સર
સાહેબ બે પાછળથી પકડો, અહીં આગળથી પકડીએ.
બાબા કેન્સલ જ કીધું બાપાને તાને.
હારો.
આ રોના હેડ આમ.
તું અગાય છોકરા.
ઉભરા, આ હું લઈ લઉં. આ મારે હમણાં ખાઉં.
હવે તને અમે બારવાર લઈ જઈએ કા?
હવે જવું તો પડે જ કે બીજાને નહીં બોલાવાના.
પેલા યાર ભેગું પણ થાય યાર અમે.
તાને હંગાથી અમે તો ઘણો કાંડ કરેલો.
અને આ ચાલુ પેટમાં આઈસ્ક્રીમ ખાતા હતા એ.
ઓકળી ગયા છે.
અરે પડે પડે પકડ.
ઘેર આમ.
તો તાન બાપા ઘેર જઈએ, આ તમાકુ આવશે.
અલ્યા ના ખાતા, લે ના ખાતા, આવી વિમલ ના ખાતા.
ના ખાતા.
અલે ના ખવાય ભાઈ, ના ખવાય, આવી વિમલ ના ખવાય.
એ હાય.
હા, તારું ઊંઘો આટલે.
ગોદન જીવાપા મરી ગયા નહીં તે હારી વખતે લગ મારા તમાકુ.
લે તમાર સાદર.
હા, અમે કઈ નહીં કરજો પાછા.
અને આખી
અરે આ વિમલ બીમલ ખાતા નહીં.
હું તો અડધી કે જતી લે.
આખી આખી કરાતી હે.
અને તમાકુ ખાધી અને તમાકુ વાઈ તાન તમારી ખબર છે. તો તમાકુ જો બસ તું ઓઠા બોઠા બધું ઘર ગાલ દઉં. હું ખારી ગાલું ઘર ના પાઉં ખારી ગાલું. હા, મેં તમાકુ બમાકુ વાઈ તાન તમારી ખબર છે ના. આ ગુટકા બુટકા બંધ કરી દેજો.
હા હા, છોકરા બંધ કરી દેવી શબ્દો.
અને આ વખત જો કઈ ગોળી ના કરી ને તાન તમારી ખબર છે. આમ ગોળીઓ કરો.
આ પોની વગરનું એવું થયું.
હું પોણી તે ભર ઉપર અરે આવે છે કે મારી પોણી.
પોની ના પીવા દીધું. પણ પેલા છોકરા કોઈ પોની વગર કરવાની સીન કે તો
તો એમ પોણી વગર તો ગોળી કરાતી હે.
પેલો છોકરો નવો આવ્યો તો તેમ નવો તો
એ તો કહે છો આપણે મારી વાત જેવું ઉપર જતો રહે ઉપર તો ખબર ના પડે.
સાચી વસ્તુ તા કેવી હો.
દમ લે કર ઉપર.
હા રે, તું થોડાક બટાકા રાખી છે, હું ઊંઘું આ થોડી વાર.
હા, બટક આ તો બટક કમ્પ્લીટ હતું. આ પાણી જાય છે તે એમ બડા બંધ કરવા શું વાત છે.
આમાં લાઈટ જતી. હા.
આ બાપાને આ ખાટલો કાલ દાળ હોત કરી રેડી ખાટલો થઈ જાય તારે. બટેકો તા.
એ.